ગુજરાતમાં જેટલું મહત્વ નવરાત્રિનું હોય છે તે જ મહત્વ રાજસ્થાની મારવાડી લોકોમાં હોળીનું હોય છે. રાજસ્થાનમાંથી ગુજરાતમાં સ્થાયી થયેલા મારવાડી માળી સમાજે આજે પણ ધૂળેટી પર્વના દિવસે ગેર અને લૂર નૃત્યની અનોખી પરંપરાને જાળવી રાખી છે. પુરુષોના પ્રાચીન નૃત્ય અને મહિલાઓના લોકગીતોને સાંભળો. આ કોઈ નવરાત્રિમાં ચાલતા મા અંબાના ગરબા નથી, પરંતુ બનાસકાંઠાના ડીસામાં હોળીના પર્વ પર થતી પ્રાચીન પરંપરાનો એક ભાગ છે. રાજસ્થાનમાં સદીઓથી મારવાડી સમાજ હોળીના પર્વને દિવાળી કરતાં પણ વિશેષ મહત્વ આપે છે અને હોળીની ઉજવણી પ્રસંગે પુરુષો હાથમાં દંડા લઈ ગેર નૃત્ય રમતા હોય છે, જ્યારે મહિલા પ્રાચીન રાજસ્થાની લોકગીતો સાથે લૂર નૃત્યમાં ભાગ લેતી હોય છે. પરંતુ બદલાતા સમયની સાથે રાજસ્થાનમાં વસતા મારવાડી સમાજના લોકો રોજગાર માટે ગુજરાત તરફ વળ્યા અને તેમની આ પ્રાચીન પરંપરાને ધીરે ધીરે લુપ્ત થવા લાગી. પરંતુ બનાસકાંઠાના ડીસામાં આવી સ્થાયી થયેલો રાજસ્થાની મારવાડી સમાજ છેલ્લા 25 વર્ષથી પોતાની આ પ્રાચીન પરંપરાને જીવંત રાખવા માટે દર વર્ષે ધૂળેટીની સમી સાંજે ગૈર અને લૂર નૃત્યની રમઝટ બોલાવે છે.
આ હોળીનો તહેવાર છે, અમારી સમાજનો, માળી સમાજનો પ્રિય તહેવાર છે. અહીંયા લોકો બધા, અમારી આખી સમાજ અહીંયા ભેગી થાય છે. એમાં જેન્ટ્સો બધા દંડા લઈ અને ગેર રમે છે અને લેડીસો બધી ભેગી થઈ અને સામે સામે લૂર લે છે. અને અહીંયા ગોળ અને ધાણીનો પ્રસાદ પણ આપવામાં આવે છે. અને જે અમારા છોકરાઓ પહેલા થયા હોય એમને અહીંયા ઢૂંઢાડવામાં બી આવે છે, જેમની પહેલી હોળી હોય છે એમની. અને અમારી સમાજમાં એક કહેવત પણ બી છે કે દિવાળી તો અટે કટે, પણ હોળી તો અહીંયા અમારા વતનમાં જ હોય છે. અહીંયા અમારી આખી સમાજ કોઈ ભેદભાવ વગર અહીંયા આખી ભેગી થાય છે અને બધા હળી મળીને આ તહેવાર ઉજવે છે. અમારા જે નાના છોકરાઓ છે, જે પાછળની પેઢી મોબાઈલ અને ઇન્ટરનેટ ઉપર આટલા બધા આ બધા હોય છે કે એ લોકોને બી ખબર પડે કે આપણી સમાજમાં આ તહેવાર ઉજવાય છે. એ બહાને આ રીતે બધાએ ભેગું થવું જોઈએ અને આ તહેવાર ઉજવવો જ જોઈએ. હોળી એ અમારી માળી સમાજનો પ્રિય અને સૌથી મોટો તહેવાર છે. ઇન્દિરાબેન.
આ તહેવાર અમારો રાજસ્થાનીઓનો પ્રિય તહેવાર છે. અમે રાજસ્થાનથી આવ્યાને વર્ષો વીતી ગયા છે, પણ આ તહેવાર અમે પરંપરાગત જાળવી રાખ્યું છે. અમારા છોકરાઓ પાછળ પણ આ જ તહેવાર.
સાચવી રાખે એના માટે આ કરી અને અમે આ લૂર બહેનો જે લે છે એને લૂર કહેવાય છે અને જે ભાઈઓ લે છે એને ગેર કહેવાય છે. એ તહેવાર અમે આજ દિવસ સુધી ઉજવીએ છીએ. આ અમારો એક પ્રિય તહેવાર છે.
રાજસ્થાનમાંથી ગુજરાતમાં વેપાર અર્થે આવેલ મારવાડી સમાજના લોકો પોતાની પરંપરાગત હોળી ઉજવણીને ભૂલી ચૂક્યા છે, પરંતુ મારવાડથી આવેલો માળી સમાજ આજે પણ પોતાની મારવાડી પરંપરાને વળગી રહ્યો છે અને છેલ્લા 25 વર્ષથી ડીસામાં વસતો મારવાડી માળી સમાજ ધૂળેટીના દિવસે બપોર બાદ મોટી સંખ્યામાં એકત્રિત થઈને ગેર નૃત્ય રમીને ધૂળેટી પર્વની ઉજવણી કરે છે. તો બીજી તરફ મારવાડી માળી સમાજની મહિલાઓ રાજસ્થાની લોકગીતો ગાઈને લૂર નૃત્ય રમે છે. આજના સમયમાં મહિલાઓ પણ લૂર નૃત્ય રમીને તેની મજા માણે છે. બદલાતા સમયમાં લોકો જ્યાં આધુનિકતા તરફ વળ્યા છે, ત્યારે રાજસ્થાનથી ડીસામાં આવેલ આ મારવાડી માળી સમાજ પોતાની ધૂળેટીના દિવસે રમાતી પ્રાચીન અને પરંપરાગત ગેર અને લૂર નૃત્ય રમી સંસ્કૃતિને બચાવવા પ્રયાસ કરી રહ્યો છે.
આદિ અનાદિથી જે લોકો મારવાડમાં રહેતા હતા એ મારવાડી લોકો જ્યાં જ્યાં સ્થળાંતર કર્યું, અમારી આ સંસ્કૃતિને ઉજાગર કરવા માટે વર્ષોથી ગેર અને લૂર નૃત્યની પ્રથા છે. હોળી ધૂળેટીથી લઈને શીતળા સાતમ સુધી દરેક મારવાડી, પછી મારવાડી માળી હોય, મારવાડી દરબાર હોય, મારવાડી દલિત હોય, કોઈ પણ જે લોકો રાજસ્થાનથી માઇગ્રેટ થઈને અહીંયા આવ્યા છે એ બધા જ લોકો આજના દિવસે ધૂળેટીના દિવસેથી લઈને સાતમ સુધી ગેર નૃત્ય કરે છે. અમારી મહિલાઓ લૂર લે છે અને સામાજિક એકતાનો એક આ બહુ મોટો પ્રસંગ છે. અમારે મારવાડીમાં કહેવાય છે કે ધૂળેટી હોળી તો ઘરે, દિવાળી અઠે ઘટે, હોળી ઘરે. એટલે વર્ષોથી અમે મારવાડી સમાજના લોકો જ્યાં પણ ધંધાર્થે હોઈએ, કોઈ પણ વ્યવસાયમાં હોઈએ, પણ આજના દિવસે હોળી ધૂળેટીના દિવસે અમે વર્ષોથી આ પરંપરાને ઉજાગર રાખીએ છીએ. અમારા જીજી સંકુલમાં પણ છેલ્લા 15 વર્ષથી વધારે સમયથી અમે આ પરંપરાને જીવતી રાખી છે.
મારવાડી માળી સમાજ માટેની ઘેર અને લૂરનો બેનો પ્રોગ્રામ રાખે છે અને જે અમારા વર્ષોની પરંપરા છે કે જે આ મારવાડી સમાજ રીત રિવાજ મુજબ અમે દર વર્ષે આ પ્રસંગને ઉજવીએ છીએ અને આ પ્રસંગ વખતે અમે દાતાશ્રી તરફથી ગોળ ને ધાણી અને એનો પ્રસંગની અંદર એમને પ્રસાદ રૂપી આપીએ છીએ અને માળી સમાજના આગેવાનો અને હર કોઈ માળી સમાજના દીકરા દીકરી, બહેનો અને ભાઈઓ અહીંયા સમસ્ત હાજરી આપી અને માળી સમાજનો મહોત્સવ વધારે છે અને એ બદલ હું આખા સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, અભિનંદન પાઠવું છું અને ખાસ મારી વિનંતી છે કે દર વર્ષે આ રીતે આ પ્રોગ્રામમાં સંસ્કૃતિ ભૂલી ના જવાય એ રીતે આ સંસ્કૃતિને જાળવી રાખે એ રીતે બધા જ વડીલો, માળી સમાજના આગેવાનો અહીંયા પધારે અને આ સંસ્થાનો શોભિત કરે અને માળી સમાજને આગળ લાવે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
મારવાડી સમાજનો મુખ્ય તહેવાર કહેવાય તો હોળી ધૂળેટીનો કહેવાય છે અને સમસ્ત રાજસ્થાનથી આવેલા મારવાડીઓ જે ગુજરાતમાં રહે છે એ હોળીના દિવસે, ધૂળેટીના દિવસે અને શીતળા સાતમ સુધી મારવાડી ઘેરના નૃત્યના કાર્યક્રમ કરે છે. મારવાડી બહેનો લૂરનો કાર્યક્રમ કરે છે અને આર્યા પ્રાચીન જે આર્યા તહેવાર આવે છે એને અહીંયા અમે ગુજરાતમાં જાળવી રાખીએ છીએ અને વર્ષોથી જીજી સંકુલમાં પણ આ ઉત્સવને ખૂબ ઉત્સાહભેર ઉજવીએ છીએ અને સમસ્ત મારવાડી સમાજ આમાં આનંદ કરે છે અને પોતાનો તહેવાર ઉજવે છે હોળીથી શીતળા સાતમ સુધી.
ઓકે. માળી સમાજ માટે હોળીનો તહેવાર આવે એટલે મારવાડી સૌ સમાજ જે છે એના માટે મહત્વનો તહેવાર છે. એવું કહેવાય છે કે દિવાળી તો અઠે ઘટે, પણ હોળી તો પોતાના માદરે વતને. અને આ પ્રસંગે માળી સમાજ સૌ એક થઈ અને આજના દિને ગેર રમતો હોય છે. એટલે પુરુષો જે લાઠી થી રમે એને ગેર કહેવાય છે અને જે સ્ત્રીઓ રમે એને લૂર કહેવાય છે. આ વર્ષોથી જે પરંપરા રાજસ્થાનથી જ્યારે માઇગ્રેટ થઈને આ એ પરંપરાઓને અહીંયા ચાલુ રાખી છે, એ ઉજાગર કરવાનું કામ માળી સમાજે એ પરંપરા જાળવી રાખી છે અને સૌ એક સાથે બધા જ જે પોતે બહાર રહેતા હોય પણ આવીને આ ઉત્સવ ઉજવતા હોય છે. અને સૌને હું પણ ડીસાના ધારાસભ્ય તરીકે સૌને દિવાળીની અને ધૂળેટીની શુભકામનાઓ પાઠવું છું.
સાહેબ, શું કહેશો, આધુનિક યુગમાં અત્યારે લોકો જે પરંપરાઓ જે ભૂલતા રહ્યા છે, પરંતુ માળી સમાજમાં અત્યારે આજે પરંપરા છે ભૂલતી જઈ રહી છે.
વિરાસત જાળવવાની જવાબદારી આપણા સૌની છે અને એ જાળવવાનું કામ સમાજના સૌ આગેવાનો કર્યું છે, સૌ લોકોએ કર્યું છે, એનો આનંદ છે આપણને.
મુકેશભાઈ રૂપાજી પડિયાર છે. મારું ગામ અજાપુરા છે અને અમે હોળીની પરંપરા વર્ષોથી ઉજવીએ છીએ. આમ તો અમે વતની રાજસ્થાનના છીએ, પણ જે બાપ દાદાની પરંપરા છે એ અમે વર્ષોથી જાળવી રાખી છે. અને અમારું સૌભાગ્ય છે કે યુવાનના આ સમાજ, આ યુગમાં અમને પણ આ ધોતી અને પહેરવેશનો અમને ગર્વ છે પહેરવાનો અને અમે પરંપરા જાળવી રાખીશું. જય શ્રી રામ.